સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલા બ્રિજ ઉપર ખાડા પડવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલા બ્રિજ ઉપર ખાડા પડવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. કામરેજ તરફથી આવતા બ્રિજના કોર્નર ઉપર સ્વામિનારાયણ મંદિર પાસે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યા. વાહનો નીચે તરફ ડાયવર્ટ કરી દેવામાં આવ્યા. નીચે સિગ્નલ ત્રીસ સેકન્ડનું હોવાના કારણે બ્રિજ ઉપરથી જવાવાળા વાહનો નીચેથી પસાર થવાથી મોટો ટ્રાફિક જામ સર્જાયો. આવી રીતે ટ્રાફિક ન સર્જાય તે માટે સુરત મહાનગરપાલિકાને અગાઉ કોઈ તૈયારી કરવામાં આવી નથી તેવું લાગી રહ્યું, કારણ કે સિગ્નલ ઉપર કાં ટાઈમિંગ વધારવો જોઈએ અથવા ટ્રાફિક પોલીસને કઈ વધારેથી વધારે વાહનો પસાર થઈ શકે તેવી વ્યવસ્થા કરવી જોઈએ, પણ અહીંયા તો વ્યવસ્થાની જગ્યાએ ઝીરો જોવા મળ્યો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.